નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત. મિત્રો, ચાલુ વર્ષે ગુજરાતમાં ચણાનું વાવેતર અંદાજે છ પોઈન્ટ છન્નું લાખ હેક્ટર જેટલું થયેલ છે, જે ગયા વર્ષે સાત પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર થયેલું હતું અને ઉત્પાદન ગયા વર્ષ કરતાં થોડું વધારે તેર પોઈન્ટ ત્રેવીસ લાખ ટન જેટલું થશે, જે ગયા વર્ષે બાર પોઈન્ટ અઠ્ઠાણું લાખ જેટલું થયેલ. દેશમાં ચાલુ વર્ષે કઠોળનું ઉત્પાદન બસો ચોત્રીસ લાખ ટન થવાનો અંદાજ છે, જે ગયા વર્ષે બસો સાઠ લાખ ટન હતું, જે દેશની કુલ કઠોળ વપરાશ અંદાજે બસો પંચાવન લાખ ટન કરતાં થોડું ઓછું છે. દેશમાં વર્ષ એકવીસ બાવીસમાં બે લાખ ટન ચણાની આયાત થયેલી હતી, જે ઘટીને બાવીસ ત્રેવીસમાં ઝીરો પોઈન્ટ ત્રેસઠ લાખ ટન થયેલ છે. તેમજ ત્રણ પોઈન્ટ પંચાવન લાખ ટન ચણા સહિત કુલ સાત પોઈન્ટ ત્રેસઠ લાખ ટન કઠોળની નિકાસ થયેલ છે. ચાલુ વર્ષે કુલ કઠોળની આયાત લગભગ ત્રીસ લાખ ટન જેટલી થશે, જે વર્ષ બાવીસ ત્રેવીસમાં પચીસ લાખ ટન જેટલી હતી. આથી ચણાનો ભાવ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં ગુજરાતની વિવિધ બજારોમાં મણના આઠસો પચાસ જેટલો હતો, જે વધીને માર્ચ ત્રેવીસમાં મણના રૂપિયા નવસો પચાસ થયા અને જુલાઈ ત્રેવીસ સુધી આ સ્તરની આજુબાજુ સ્થિર રહ્યા. ત્યારબાદ તે સતત વધીને ડિસેમ્બર ત્રેવીસમાં મણના રૂપિયા એક હજાર એંસી થયા અને હાલ બે હજાર ચોવીસ માર્ચમાં મણના રૂપિયા અગિયારસો વીસ જેટલા ચાલી રહ્યા છે, જે આ સ્તરથી થોડા ઉપર જવા જવાની સંભાવના છે. ભારત સરકારશ્રીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની રવિ ઋતુ માટે ચણાના ટેકાના ભાવ મણના રૂપિયા એક હજાર અઠ્યાસી નક્કી કરેલ છે, જે ગયા વર્ષે રૂપિયા એક હજાર સડસઠ હતા અને વર્ષ બાવીસ ત્રેવીસમાં નાફેડ દ્વારા દેશમાંથી ટેકાના ભાવે કુલ બાવીસ પોઈન્ટ છવ્વીસ લાખ ટન ચણાની ખરીદી કરવામાં આવી હતી, જે પૈકી ગુજરાતમાંથી ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખ ટન જેટલી ચણાની ખરીદી કરવામાં આવી હતી. વિગતોને ધ્યાનમાં લઈને એવું અનુમાન છે કે ચણાનો ભાવ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન મણના રૂપિયા અગિયારસોથી બારસો જેટલા રહેવાની સંભાવના છે. જેથી ચણાનો સંગ્રહ કરવા અને એપ્રિલ બે હજાર ચોવીસ પછી ચણા વેચવા ખેડૂતોએ ચણાનું વેચાણ પોતાનો નિર્ણય કરીને કરવું જોઈએ. ચણાનો ભાવ એપ્રિલમાં હજુ પણ થોડો વધી શકે છે. જો સરકારની કઠોળના જથ્થાની આયાત પરના નિયંત્રણની નીતિ ચાલુ રાખવામાં આવશે તો કાપણીની મોસમ પછી ભાવમાં થોડો વધારો થવાની શક્યતા છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.